જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો ગાઈસ, દાદો તો ખાટલામાં ઉઠ્યા ને.
આ તો કોમ નથી એટલે બેઠા.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
હમ, ઠંડી લાગે.
શું પાર્લર ખાતે?
ક્વોલિટી ખાઈ.
પાર્લરજી ખાતે લાઇટ બિલ ભર્યા લે કાલ જેલા.
એ કેટલું
તારા હું વાતો કરતા?
કાલે તો રહી ગયું તમારા ઘરમાં રહી ગયું કે હવે ત્રણે જ ચમ થાય એ તો આજે બધે
ઉપાડવાળા
તો આવતી વખત સડાઈને જાહે ને ભરી દેવાનું એ બા હું.
ના બબર દે વાલ એ પાછું
હા, આ લીલાબાને એમ જ થયું ને. લીલાબા વિચારવા પડી, હારું માં લાઇટ બિલ એટલું બધું ચમ આવ્યું?
કશું ના થાય વધારે.
તમે અઠવાડિયા બરોબર કશું ના
હે,
અઠવાડિયે કે મહિને બેઠી છે.
જય માતાજી, ગુડ મોર્નિંગ.
તો એમ નહીં કાલે સીધી થાય છે.
ભરી છે તમારે લાઇટ બિલ?
બે દિવસ બિલ
કાઢવા પડે એમ પૈસા કેટલા કાઢા?
સત્તરસો સત્તર.
સત્તરસો સત્તર. તેમને નકર હાથ એટલે સાતસો ને સત્તર રૂપિયા આવતું નહીં આજે, પણ પેલું એક હજાર સડાઈને આવ્યું.
જય માતાજી, ગુડ મોર્નિંગ. શું કામ કરવાનું આજ?
તમે તો હવાર હવારમાં કોમ તો કરી નાખ્યું હતા, પણ હું કોમ કરવાનું? હે, આવું કોમ કોઈ કરી આલે?
કામ કરવું જ પડે.
તા મન પૂછે હું કોમ કરવાનું.
ત્રણ ત્રણ સો પાછળ વચમાં બે બે ચાર ને પોસ વચમાં અને
એમ તો એ સડી જાય ફોર વ્હીલ પર બાઈક વાર બીક લાગે છે વચ્ચે વચ્ચે
ઈકો હતી તારે
કોટેડું ને આમ.
હા, તો એક મેં સડાયેલી ને એપા થઈને આવેલો હું.
ત્રણ આગળ
બધા અમે તરાકડી જલા ને તો એ થઈને આવેલો હું.
ત્રણ આગળ ગાય ઈકો સડાઈ દીધી ભગત.
તો ચડી જાય, બાઈક તો ચડી જાય.
અલે ઇકો મેં સડાયેલી તાણ કહું તો.
તો કેટલો મળો તો ગણજો પાછળ ત્રણ ત્રણ સો વચમાં પોસ અને આગળ ત્રણ
હમ હમ હા, ચાર ચાર કે ત્રણ માણસ હોત ન
અગિયાર
તો તમારે સજી એ થોડુંક આમ એક ટર્નિંગ આવે એટલું લખે કશું નથી
હતો.
રનિંગ નહીં, આઠ આરો વધારે પડે.
થતું.
આપડે આ બાજુનો ચાર વધારે પડે, પેલો માપનો.
તૂટર તો જતું રહે. આ
હા,
હું ઊભો રહી ગયો.
એક ભૂંગળું વધારે નાખ્યો ને.
ભૂંગરું હા કહી દીધું, પણ પેલા નાખવું એ
એમને ના થાય. કેટલો ખર્ચો બધે આગળ પાછળ પૂરવાનો ને.
થોડુંક ધાર કાપી જશો ને તો આવી જતો આગળ.
હમ.
પેલા જેવો નહીં, હોમાં જેવો.
એમ.
હે
હા
જે પૈસા રોકડા તો ગમે તે ટ્રેક્ટરનું બાકી જ નહીં હમણાં.
કે રોકડા હોય તો જાવ લગન નથી.
હમણાં તો આપણે રોટાવેટર નહીં જ હાલવાના
હા.
હો,
એ તો આ લીધું વધારે છે.
લેતા આવું હેડા. તો ગાઈસ, બધા તો ગાય બે પીવડાવવાનું ચાલુ કરતી તો મારા પાસે તો પીવડાઈ રહ્યા લાગે હે ને પપ્પા. જે આપણે કાલે રોટો ને એક શેડ મારેલી ને બીજા કોકની, એમના પૈસા હાલ દીધા.
બીજા કોઈ
હે, હા હા, તો જો ઉઘરાણી જઈ આવ્યો તે આ પૈસા લેતો આવ્યો. કેટલા હે? લગભગ પાંચસો ને પેલા સાતસો પચાસ.
ગમે તે રોકડા પૈસા હોય તો જોઈએ તો જ મારવા.
હા, અને ચારસો એસી ભલાન ખાતામાં નખાય, એ લઈ લેજો.
હા હા ભરત હાલ, ભરત હાલ.
હે, પાંચસો આલ્યા. તો ગાઈસ, મારા પપ્પા ભેહું પીવડાવે છે. કહો તો શું થયું કે પોણી વધારે બહાર પીવાય છે ને આપણને, એટલે બધાને ભેહોને મૂકી દીધેલું. એમ નહીં હોત પીવાય જાય ને મારે પાણી ડોલો ખાલી થઈ જાય. અને આપણે જવાનું છે કોલેજમાં. કોલેજમાં શું કહેવાય, હોલ ટિકિટ લેવા. અને કાલથી પેપર શરૂ થાય તો પેપર આલવા જવાનું છે. તો મારા પપ્પાને બે જવાના છે બાઇક પર. ઓય થાય ને ઓય તો રસ્તો બને, પંપ ફરીને જવાનું છે ગાઈસ.
કેટલા વાગ્યા?
ટોલામાં લઈ લેવાનું.
હું કોણ ટોલામાં બદલ્યો
દાદાને કઈ નાખવાનું હતા ટોલામાં ડાયરેક્ટ મોડું કરે છે.
એમને પરાર કોરું કરવું પડે ને.
કઈ નાખવાનું.
તો ઉપર ચડાવો એ ડોગરના કામ તો
તો બાર ડોગ હંગા ચડાવવાના એમ સડે
એના કરતા તો જ કઢાઈ નાખવાનું, પછી બદલાય અડધું અડધું કરી નાખવાનું.
તાણ ફેરા રો હમણાં એમ ફેરા મારી લાગે
કેટલું વજન થાય ઉપર?
ઉપર ચડાવે એમ પૂરો ટલાય
ડોગરનો વાટકો મય મેલ દેવાનો ને ઉપર પરાત ભરી કરવાનો નહીં.
એમ એ ના ડોગ તો ખાય છે.
તો ગાઈસ, નાઈન ધોઈને તૈયાર થઈ ગયા અને લુણાવાડા જવાનું હે. ખાવાનું બને એટલે ખાઈને જઈએ મારા પપ્પાને બંને. પણ મત જતા રહે મારા મમ્મી તેલમાં. આ મારા બે શાક શું બનાવ્યું? ગલકા. ગલકાનો આજે રાગ આવ્યો. લીલાબાઈ ઘેર આવ્યા. ઓહો, લીલાબાઈ ઘેર આવે ગલકું. ગાઈસ, લીલાબા કલર ચમ આવો બરોબર ના બને? તાન કોને બનાવ્યું? દાદાએ બનાવ્યા? અચ્છા, આવી જાય. જો ગલકાની વાત કરીને એટલે તાન કેવું બનાવ્યું? આ આવું બનાવવાનું હોય? જરી ખારું બનાવ્યું હોત તો
સારું છે ને.
હવે હારું. લીલાબાન મારા મમ્મી રોટલા કરાવે છે. રોટલો થાય એટલે ખાઈ લે. થઈ ગયો મમ્મી?
રોટલો થઈ ગયો.
એ હા, તને ખાઈ લે.
તારે ખાવા
હા, તો ગાઈસ, બજારમાં આવી ગયા અને મારા પપ્પા જો તો એ શું કહેવાય, લશ્કર લેવા ઊભા રહ્યા હે. તય ને આવે એટલી વારમાં આપણે બાઇક લઈને સાઈડમાં ઊભા રહીએ.
તો ગાઈસ, આ બાઈક હું મૂકી દીધી, લસકો લેતા હે જે બધા લાવે ને એ છે. આ ગંગાવાળી જે ઠેલ્યો ત્રણ કિલો, ત્રણ કિલો મારે ને ત્રણ કિલો એમની. અને લાઇટ બિલ ભરવાના તો લાઇટ બિલ ભરવા આવ્યા હોય. તો ગાઈસ, આ વીરભાઈ ઉતરી પડ્યા છે અમને.
અરે, પેલો રસ્તો બને ને એટલા માટે તઈ પાદેડી.
ગાડી આવે, ગાડીમાં બેસી જાય, શું કહેવું ને. તો ગાઈસ, આપણે ઘરનો તાર બે પા બંધ છે ને, હવે જઈએ એ ખેતરમાં. આ ઠેલો ને સ્વેટર કાઢીને દીધું હે, હવે ખેતરમાં જઈએ. તો ગાઈસ, આપણે ખેતરમાં આવી જાય ને બધા ને મારા મેં બધા સારવારી હેડાની. દાદા તો ઉપર ઉભરાઈ જાય, સારું કરવા તો દાદા હજુ ઉતાર હે દાદા અંદર નહેરી જાય એમ હે એકોમાં તો રાજગઢ સુધી એમાં. હવ હવ ના કહેતા પણ આલું પડે આપણે ઇકો આપણને ખબર છે જેમ પાડવું.
દસ દસ રૂપિયા, દસ રૂપિયા.
હમ
બસમાં બસમાં
હે બસમાં બાવી.
બસમાં બાવી લીધા
હમ
રાજગઢના
હમ એક વી હતા, એક વી હાલ દીધા, લઈ લીધા.
એ હાલ કાલે
હજુ તાજો કરો બાકી ને લઈ લીધા નથી બધાને.
વાળેલા લાઈટ બિલ છે.
એ કોણ હે? હે બરોબર, દાડી આવ્યો.
દરિયો નહીં.
તો ગાઈસ, સારવાર હે અને ડોગર કાઢવાની તેમાં મન ખેતરમાં બોલાય બારોબાર બે બાજુ ચાવીએ બંધ તારા. તો વિલાસ કાકીને ઘેર મેલીને આવ્યો મારો. વિલાસ કાકીને ઘરમાં ચાવીએ મેલી ના ચો જાય લે એ બધા દેખાતો નહીં.
દસ કાચ ઘેર હતા, ઘેર હતા. ચાર
જક કાકીને ઘેર તારું
તારું છે, તારું છે.
એ આમ હેન્ડલ રાખેલું હે પણ ખુલ્લું હતું એટલે પછી હું આવતો રહ્યો મેલીને એમના ઘરમાં. ગાઈસ, ડોગર નીકળી છે એને ઢગલો છે હો પરાનનો.
એ પતી ગયું પોરલ.
હા હા પોર ડોગર. હવે આ છેલ્લું જ આવ્યું હતું. લાડવા લીલાબા ચો છે એ લાડવા આજે તો હા ને
તારા બાપાને કે મંચુરિયન લેતા આવે,
હું બધવા લાગે.
તારા બાપા કે મંચુરિયન લેતા આવે.
તો ગાઈસ, આ બધું પતી ગયું ને ભારા ભારા મેં લીધા બધા હેડાના વાડી. મારા મેં ચાર પચીસ વાર બે તો વાર દીધી, બા તો બે જ ડોગર ઉપર જો. ગાઈસ, ઠેસર હું છૂટું પાડી દીધું હે. ડોગર કાઢવા જવાનું હે મારે. હવે કોક આવે કીધેલું હવારમાં, હવે અત્યારે આવે તો કાઢવા જવાનું, નકર ઠેસર લઈ લેવાનું. ને આ ઢોબર બદલવાનું હે, દાદો પીનો કાઢે. હવ તો ગાઈસ, નવા ઘેર આવી જાય ડોગર ભરીને આટલી નીકળી અને અંદર ખાલી કરવાના, પણ ટોલો અંદર જાય એવું નહીં દાદા, લગભગ તો જતું રહે જોઈએ.
હવે આવી જાય તો જો પાછું લઈ ખાલી કરીને છતાં એવું લાગ્યું હતું
હા, એમ કરી હવે.
તો બે શેરા છે ખાધા, પણ બે શેરા ભેગા કરી દે.
બહાર કઈ નહીં. કોના પડે તું કે?
તો ગાઈસ, આ શેડવાનો ઓર્ડર આવ્યો તે કલ્ટી જોઈન્ટ કરીએ ખેસો તો ત્રણ થઈ હે. હવે આ કલ્ટી જોઈન્ટ કરી લીધી. ભૂખ લાગી છે બરોબર નહીં. તો ગાઈસ, આ મકાઈ ઉગી ગઈ છે મસ્ત જોરદાર, જો ઉપર સહારા અને ચોક આટલા ટાપામાં ઉગી નહીં તો આ દાદોને એમ રોપે ગોળી ગોળી. જો આટલી આટલા મકાઈ ટાપુ નહીં ઉગ્યું ના. તો ગાઈસ, આપણે દુકાને આવી જાય. તીખી સેવ ને તીખા સેવ મમરા ને માલદા એ પોસવારે એક. તો ગાઈસ, આપણે શેડો આવેલા છો. આ કલકે આ બધું શેડવાનું છે ફરી. આમાં બે મારી, પેલામાં ત્રણ, નોમાં એક, નોમાં એક આવે આ ખેતરમાં. તો ગાઈસ, ચાર ને હોલે ચાલુ કરેલું, અત્યારે છ ને એક થાય છે. અને જો બહુ જ રસ્તો ખરાબ છે, એટલે ક્યાં અંદર ગોફ લાગે, ગુફા જેવો રસ્તો છે, એકદમ સુરંગમાં આવી જાય ને એમ. અને આપણે ઘેર જઈએ, પબ્લિક હજી જતું નહીં. આ રહ્યું જો બધાને સેવાઈ ગયો, હવે ઘેર જઈએ. તો ગાઈસ, ના ગયા ચકતા મૂકી દીધું, અત્યારે ચાલતા જઈએ. છ ને ત્રીસ જેવું થઈ ગયું લગભગ. હા, ગમસડા માતાનું મંદિર આમ અજવાળું દેખાય મોબાઈલમાં, બાકી આમ તો અંધારું થઈ ગયું.
ના લાવે બેટા.
શું કરવા?
ખાવા ઢોરો.
પણ બાઈક
બાઈક છે ને એ નહીં.
હા તે ઘેર આવતા ને.
તો આવ્યો ને ઘેર.
હા તે હા
દોયડાવાના પેલું ડીઝલ. ના ભાઈ, ડીઝલ લેવા લઈ ગયા ને ક્યાં
લા હે. હમ
ડીઝલ લેવા લઈ ગયા ક્યાં?
તો ગાઈસ, રોટલી કરા મારો. જો શરૂઆત જ થાય હમણાં.
અમે બેઠી.
વાવ,
ખેડૂતમાં દુસી જાય.
એવું હું કામ કર્યું તે આજે? કશું કર્યું નહીં.
ના.
રોજ એક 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 કાંઈ પતાવી દીધું ને આજે. તમારા ઘર તો હું આશા હતી મારે કે લીલાબાઈ ઘર લાડવા તો થ
અમે લાડવા ખાજો ને, અમે આ આવું બંધ કરી તાર ચાલુ.
લીલાબા એવું ના ચાલે. ગાઈસ, લીલાબા તો રોટલી બનાવે અને ગરમ ગરમ એક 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 ખાય બધા તો ગરમ ગરમ રોજ એમ. જો આ રોટલી વણવા બેસી જાય એટલે હું અહીં ચાલુ. હા, હું બનાવી બટાકાનું શાક.
ખાવું જ પડે ને તાર.
મને ભૂખ લાગી, મેં દુકાનેથી ચાર પડીકો લઈ જો ને ખાધું ને પૈસા તને કોણ કીધું એ ભૂખ.
તમે ફોન પર
રોટલા થઈ ગયા હોય.
પણ ખાધી હે થોડીક ટાઈમ પડી તો ખાધે ને એકમ આવીને ઘેર ખાધી. બસ દાદા જમવા બેસી ગયા ને આપણે જોઈએ શું બનાવ્યું. ઓહ, તો ગાઈસ તો ગવાર સિંગનું શાક ને બટાકા મસ્ત બનાવ્યું હે. મારા મમ્મી ગવાર સિંગ કોક વખત મસ્ત બનાવે, આજે બી મસ્ત જ બનાવ્યું, જોરદાર. જો
ભારો લેવા
ભારો પણ પૈસા હજાર રૂપિયા તો દેખીને લઈ આવવાના.
તે લઈ આ જા.
હા તો બનાવે લીલાભાઈ બહુ પાડા હું કોમ હે.
ભારો લેતા આવજે. ખાવું બટાકા
હા ખાવાનું જ ને, બટાકાનું કોઈ પણ શાક હોય મારે ખાવાનું.
દે તને ખાવું.
હાર મારે ઘેર આલ્યા હળે હું પેલા પૈસા લેતા આવું. ગલ્લાભાઈ હજાર રૂપિયા આલેલા શેરવાના ગલ્લાભાઈ મને દેખીમાં તો પેલા ઘેર જઈને લઈ આવું.
કણાલે જમી લે.
હા ચાલશો હવે એક્ટિવાની. તો ગાઈસ આપણે પેલા ઘેર જઈને પૈસા લઈ આવીએ. પૈસા તો ભૂલી જ ગયો, બધું કામ કરું પણ કાલે છે ને તારું આ કોણ હતું, તારું એ નતું ખાયું બરોબર. તો ગાઈસ આપણે આ ટ્રેક્ટર આવી ગયા, આપણે પૈસા જોવાના હતા. હા કઈ બાજુ હે પૈસા પૈસા આયેલા હજાર રૂપિયા. તો ગાઈસ એક્ટિવા લઈને આવી જાય ને, ભાર હતો મેલીને આવ્યો ભારો આમાં. અને આપણે આ પૈસા બાકી હતા એટલે કે લેવાના આપણે ટ્રેક્ટરમાંથી. તો ગાઈસ આ પૈસા દાદાને હાલ દે હવે હજાર રૂપિયા.
કેટલા કલાક
દાદા હજાર રૂપિયા પેલા એમને હાલેલા શેરવા જતો ને તે બીજા આપણે ચોખ્ખો જ નહીં કરી પણ એમને માલ્યા હે.
કેટલા કલાક પડ્યા?
હા બધું લસેલું હોય ટાઈમ ટુ ટાઈમ, પછી ઘણી કાચ આટલી મિનિટ છે.
હા.
તો ગાઈસ આપણે નહીં કાઢ્યું અને માથ બથ ઓરવાનું બાકી છે, પણ વેપારી આવ્યો એમ કરીને બપોરે આમ જઈએ છે. તો ગાઈસ જો બપોરાને આમાં જઈએ, પેલી લાલ લાઈટ પર એ વેપારી આવેલા તો એમને નમૂનો લીધો હે. લગભગ બે થેલી લીધી હે અલગ અલગ, પાંચસો પાંચસો કિલો જેટલી જયા હે. તો ગાઈસ ઘેર આવી જા ને લીલાબા તો કમર બંધ રાખે છે એમ ખબર ઠંડી ઓછી લાગે ને એટલા માટે. જો આ હુઈ રહ્યા લીલાબા ચમ હેને ઉગાવ.
થાક લાગે
ઓહ ઓહ કોમ કરીને તૂટી પડે ને.
પડે ને તાર.
માતાજી, ગુડ નાઇટ.
હોઈ જા, હોઈ જા. હા.
જય માતાજી, ગુડ નાઇટ.
હે બધા વેપારી આવે તો કિલો કિલો ડોગર લઈ જાય ને બધે રે ગાડી ભાડું નેહરી છે, ભાવ ઓછો કે.
કિલો કિલો તો નહીં, પાંચસો પાંચસો ગ્રામ.
હમ જય માતાજી, ગુડ નાઇટ.
તો ગેસ બાતો હોઈ જાય ફેટુકમાં વળીને હોય છે બરોબર.
ગુડ નાઇટ, જય માતાજી.
તે કંટુ મારેલો ને ના તે કે દાદા એ કે મને ઓખમાંથી આમ ઝટક જેલું કંટુ આજે તો થોડી વાર તો ઓખમાંથી પાણી નીકળ્યું મારે.
મજા કંટુ મારી પાછું મને એમાં ત્યાં ગયું તકલીફ થાય.
ના, કંટુ જોડાયું આમ ઓખમાં. તો ગાઈસ, મારા પપ્પા બે હોઈ ગયા છે.
હું તો ન્યા ફેમિલી.
ગુડ નાઇટ, જય માતાજી.
તો ગાઈસ, આ ટીવી જો. હા, તો ગાઈસ, જય માતાજી, ગુડ નાઇટ.